ગુજરાતના તમામ બાળકોને સરળતાથી ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે તે માટે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરી શાંતિપૂર્ણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટી દ્વારા આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતના તમામ બાળકોને સરળતાથી ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે તે માટે આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરાઈ હતી અને શાંતિપૂર્ણ માહોલમાં પ્રદર્શન કર્યું હતું. આપ દ્વારા જણાવાયું હતું કે ગુજરાતની સરકારી શાળાઓની અભ્યાસ અને નિરીક્ષણ કર્યા બાદ સુરતના તમામ વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો વતી આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પક્ષના નેતા સાથે મળી કલેક્ટર થકી શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
રાકેશ હિરપરા, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ અમે કલેક્ટર શ્રી, સુરત જિલ્લા કલેક્ટર શ્રી વતી શિક્ષણ મંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. રજૂઆતના મુદ્દા એ છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં, અસંખ્ય રજૂઆતો કરવા છતાં ગુજરાતમાં વસ્તીના ધોરણે જેટલી શાળાઓ હોવી જોઈએ એટલી શાળાઓ છે નહીં. એને લીધે વાલીઓને મજબૂર થવું પડે છે પ્રાઇવેટમાં ફી આપીને બાળકોને ભણાવવા માટે. પહેલો મુદ્દો. બીજું, જે સરકારી શાળાઓ ચાલે છે એમાં શિક્ષકોની મોટા પ્રમાણમાં અછત છે, જેથી કરીને અસંખ્ય વર્ગખંડો શિક્ષણ વિહોણા, શિક્ષક વિહોણા છે. તો આ શિક્ષકોની ભરતી વહેલામાં વહેલી તકે કરવામાં આવે, જેથી કરીને બાળકોને ન્યાય મળી શકે. બીજું, જે અત્યારે વર્તમાન શિક્ષકો છે એની પાસે ચૂંટણીની, વસ્તી ગણતરીની, કોરોનાની આવી અસંખ્ય પ્રકારની વધારાની કામગીરીઓ કરવામાં આવે છે, જેથી કરીને શિક્ષક વર્ગખંડમાં રહી જ શકતો નથી. તો આના માટે અલગથી સ્ટાફની નિમણૂક કરવામાં આવે, બિન શૈક્ષણિક સ્ટાફ શાળાઓને પૂરો પાડવામાં આવે, જેથી કરીને શિક્ષકો શિક્ષણ કાર્ય ઉપર ફોકસ કરી શકે. આ એક મુદ્દો છે. બીજો મુદ્દો છે કે ચિત્ર, વ્યાયામ, કોમ્પ્યુટર, સંગીતના શિક્ષકો શાળાઓમાં છે નહીં, તો આ શિક્ષકો આપવામાં આવે અને પાઠ્યપુસ્તકો દર વર્ષે સમયસર શાળા શરૂ થાય ત્યારે આપી દેવામાં આવે. હજુ સુધી વર્ષ પૂરું થવા આવ્યું છે છતાંય કોઈ પણ શાળા આખા ગુજરાતમાં એવી નથી કે જેને પૂરેપૂરા પાઠ્યપુસ્તકો મળી ગયા હોય. તો આ તમામ મુદ્દાઓને લઈને અમે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, જેથી કરીને શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી શ્રી સુધી આ વાત પહોંચે. આભાર.
ગુજરાતમાં ઉચ્ચતમ શિક્ષણ વિદ્યાર્થીઓને આપવામાં આવે તે માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.